ડાંગ આહવાના સમસ્ત ટીમ તરફથી મારા નમસ્તે. આજે અમે તમારી સમક્ષ એક નાટક રજૂ કરવા જઈ રહ્યા છે, જેની થીમ છે એનિમિયા. આ નાટક પાયલ અને સુહાની નામની બે કિશોરીઓની વાર્તા છે, જે ડાંગ જિલ્લાના આહવા તાલુકાના આંગણવાડી કાર્યકર બહેનો દ્વારા રજૂ કરવામાં આવશે. તો આપ સૌને નમ્ર વિનંતી કે શાંતિપૂર્વક નિહાળશો.
મમ્મી, ઓ મમ્મી, અરે મમ્મી.
હા પાયલ બેટા, તું આવી ગઈ?
હા મમ્મી, હું આવી ગઈ.
આજનો દિવસ કેવો રહ્યો?
આજનો દિવસ તો મમ્મી ખૂબ જ સારો રહ્યો.
આજે બહુ ખુશ લાગે છે ને?
હા મમ્મી, આજે સ્કૂલમાં મારો પહેલો નંબર આવ્યો છે.
અરે વાહ બેટા, તું તો મારું નામ રોશન કર્યું છે. ચાલ, તને મનપસંદ જમવાનું બનાવી આપું.
મારી વાલી મમ્મી, ચાલો.
આપણે પાયલને તો મળ્યા, હવે બીજી કિશોરી એટલે કે સુહાનીને પણ આપણે મળવા જઈશું. તો ચાલો સુહાનીના ઘરે સુહાનીને મળવા જઈએ.
અરે, તું આવી ગઈ?
હા મમ્મી.
હા મમ્મી.
આજે શું તીર માર્યું તે સ્કૂલમાં?
કોઈ નહીં મમ્મી, મારો પણ ઠીકઠાક જ નંબર આવેલો છે. પેલી સુહાની અ, પાયલની બચ્ચી આ વખતે પણ મારા કરતા આગળ નીકળી ગઈ.
આપણે પાયલના ઘરે પણ જઈ આવ્યા અને સુહાનીના ઘરે પણ જઈ આવ્યા. હવે ફરી પાછા આપણે સુહાનીના ઘરે જઈએ, જ્યાં રાતનું ભોજન બધા સાથે મળીને કરે છે. તો ચાલો જઈને જોઈએ શું થાય છે.
અરે બેટા, આજે પણ તે જમવામાં પાલકનું શાક વધારી દીધું?
તમને ખ્યાલ છે ને મમ્મી, મને આ પાલકનું શાક ગ- ગ- ગમતું નથી, તોય તમે પાલક બનાવ્યું. મારે આ નથી ખાવું મમ્મી. અને આ દૂધ પણ કેમ મને આપો છો રોજ રોજ? મારે દૂધ પણ નથી થ- પીવું. તમને મને એક તો ભૂખ પણ નથી લાગી મમ્મી. અને સાંભળો છો મમ્મી, મેં બજારમાંથી તો પાણીપુરી ખાધી હતી, એ પણ બહુ ટેસ્ટી હતી.
અરે, શું કરું આ છોકરીનું? ના તો કશું ખાતી છે, ના તો દૂધ પીતી છે.
તમે જોયું, સુહાનીને પાલક બિલકુલ પસંદ નથી, પણ આ તો સારી બાબત નથી ને. પણ આપણો ખોટો સમય વ્યર્થ ન કરતા નાટકને આગળ વધાવીએ, જ્યાં પાયલ અને સુહાનીની માતાઓ એકબીજાને મળીને કંઈક વાતો કરે છે. તો ચાલો જઈને જોઈએ શું વાતો કરે છે.
સુહાનીની મમ્મી, ઓ સુહાનીની મમ્મી, શું કરી ગયો છો શાકભાજીમાં?
અરે બોલો પાયલના મમ્મી. અરે કઈ નહીં, બટાકા.
બટાકા? બટાકા કોણ ખાય?
અરે શું કરું, મારી સુહાની તો કશું ખાતી નથી, પાલક જોઈને તો થૂ થૂ કરી નાખે છે.
અરે મારી પુત્રી તો બધી જ શાકભાજી ખાય છે, પાલક પણ ખાય છે. તમે પણ તમારા સુહાનીને બધી જ શાકભાજી ખવડાવો.
હા.
આપણે બંને માતાઓની વાતો પણ સાંભળી, પણ આજે મજાની વાત તો એ છે કે પાયલ અને સુહાનીની શાળામાં રમત સ્પર્ધા છે, જેમાં પાયલ અને સુહાની પણ ભાગ લઈ રહ્યા છે. તો ચાલો જઈએ સુહાની અને પાયલની શાળામાં રમત જોવા.
પાયલની બચ્ચી દર વખતે મારા કરતા આગળ નીકળી જાય છે, પણ આ વખતે રેસ હું જ જીતીશ ને હું જ જીતીશ, અને બધા તાળી પાડજો, હું જીતીશ એટલે.
One two three start.
અરે બેટા, શું થયું?
અરે કોઈ પાણી લાવો, અરે પાણી લાવો કોઈ. આંગણવાડી બેન, જુઓ તો ખરા આને શું થયું છે.
અરે, આ તો ફીકી ફીકી લાગે છે. આને તો લોહીની ઉણપ હોય એવું લાગે છે. માથું દુખવું, ભૂખ ન લાગવી. અરે, ખાસ કરીને કિશોરીઓમાં બાર ટકા લોહી હોવું ખૂબ જરૂરી છે. શું આને થાક લાગે છે?
હા બેન, થાકેલી થાકેલી તો લાગતી જ હતી. જ્યારે પણ જમવા બેસે, જ્યારે પણ વાંચવા બેસે કે કઈ કામ સોંપું, એનો એક જ જવાબ, મમ્મી હું થાકી ગઈ.
આ તો એનિમિયાના લક્ષણો છે.
આનો શું મતલબ બેન?
આનો મતલબ એવો છે કે દરેક કિશોર અને કિશોરીઓને સગર્ભા, ધાત્રી અને બાળકોમાં લોહીની ઉણપ ખાસ જોવા મળે છે અને તેમાં પણ કિશોરીઓમાં તો લોહીની ઉણપ વધારે જોવા મળે છે, કારણ કે કિશોરીઓ માસિક ધર્મમાં ઘણું બધું લોહી ગુમાવે છે.
આ સમસ્યા કિશોર જ કેમ જોવા મળે છે? આને કેવી રીતે દૂર કરી શકાય?
આને દૂર કરવા માટે તો ખૂબ સહેલો ઉપાય છે. દરેક કિશોર અને કિશોરીઓને યોગ્ય પૂરક પોષણ આપવું જોઈએ, જેમ કે લીલા પાંદડાવાળા શાકભાજી, અનાજ, કઠોળ, દૂધ અને દૂધની બનાવટો. આ ઉપરાંત આંગણવાડીમાંથી મળતા પૂર્ણા શક્તિના પેકેટમાંથી જુદી જુદી વાનગીઓ બનાવીને કિશોરીઓને ખવડાવવું જોઈએ. સરકાર દરેક શાળાઓમાં, દરેક આંગણવાડીઓમાં શાળાએ જતી અને ન જતી કિશોરીઓને વિના મૂલ્યે આયર્ન ગોળીની ટેબ્લેટનું વિતરણ કરે છે, જેનાથી એનિમિયા દૂર થાય છે. સુહાની, શું તમને આયર્નની ટેબ્લેટ આપી હતી?
આપી હતી બેન, પણ એનો સ્વાદ મને તો બિલકુલ ગમતો નથી.
ટીચર બેન.
હા મેમ.
શું તમે સુહાનીને આયર્ન ગોળી આપી હતી?
હા મેમ. દર લોહ તત્વ યુક્ત આહાર, લોહી થશે લાલ અને એનિમિયા માંડશે. હા.
આ નાટકના માધ્યમ દ્વારા અમે તમને સમજાવવા માંગીએ છીએ એનિમિયા નામની બીમારી વિશે. એનિમિયા શું છે, એનિમિયાના લક્ષણો કયા કયા અને એનિમિયાને કેવી રીતે દૂર કરી શકાય? આપણે સામાન્ય રીતે જોઈએ તો એનિમિયા એટલે શરીરમાં લોહીનું ઓછું પ્રમાણ. જો કોઈને માથું દુખવું, ચક્કર આવવી, બેચેની લાગવી, આંખ, જીભ, હથેળી કે નખની ફિકાસ આવા લક્ષણો દેખાય તો આજથી જ લોહ તત્વયુક્ત આહાર તથા આયર્નની ગોળી લેવાનો આગ્રહ રાખો અને એનિમિયા અટકાવો. સહી પોષણ. જય હિન્દ, જય ભારત. Thank you.